મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 3 વિકલ્પ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે જે લોપની રીત જોઈ રહ્યા છીએ એ જ આપણે આગળ કન્ટિન્યુ કરીશું. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજુ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. તો મિત્રો, આ બે સમીકરણ છે, આ પહેલું સમીકરણ, આ બીજું સમીકરણ, રાઈટ? તો મિત્રો, મેં તમને કીધેલું છે કે લોપની રીતમાં શું કરવાનું અને આદેશની રીતમાં શું કરવાનું. જ્યારથી આપણે દાખલા સ્ટાર્ટ કર્યા છે ત્યારથી દરેક વિડીયોમાં કહું છું કે લોપની રીતમાં આ વસ્તુ કરવાની અને આદેશની રીતમાં આ કરવાનું, બરાબર? તો પણ ના ખબર પડે તો હું ફરી એક વખત રિપીટ કરું છું કે લોપની રીતમાં શું કરવાનું અને આદેશની રીતમાં શું કરવાનું. તો લોપની રીતમાં કાં તો એક્સ એક્સ સરખા કરો, કાં તો વાય વાય સરખા કરો. ત્યારે આદેશની રીતમાં શું કરવાનું? કાં તો એક્સને કર્તા બનાવો, કાં તો વાયને કર્તા બનાવો. બસ એ આટલી વસ્તુ તમે યાદ રાખશો તો તમને લોપની રીત અને આદેશની રીત એકદમ ઇઝી લાગશે. તો જો હવે આ દાખલા આપણે લોપની રીતે કરવાનો છે, રાઈટ? તો હું વાય વાય સરખા કરું છું તો સમીકરણ બેમાં 3 છે, પણ સમીકરણ એકમાં વાયની જોડે કશું જ નથી. તો વાય વાય સરખા કરવા માટે સમીકરણ એકને મારે કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણવા પડે. તો લખીશું કે સમીકરણ 1 ને 3 વડે ગુણી સમીકરણ 1 અને 2 ની બાદબાકી કરતા, ચલો 3x વત્તા 3y બરાબર 30, બરાબર? અને આટલું બેઠું બેઠું 5x વત્તા 3y બરાબર 16. બાદબાકી કરવાની છે એટલે ચિહ્ન બદલવા પડે, આ વસ્તુ ખાસ યાદ રાખજો. બાદબાકી કરવાની છે એટલે ચિહ્ન બદલવા પડે અને બદલેલા ચિહ્ન ધ્યાનમાં લેવાના. તો ચલો ઉડી ગયા, પ્લસ 3 વાય માઇનસ 3 વાય ઉડી ગયા. 3x minus 5x તો માઇનસ 2x, 13 minus 16 તો શું આવે? 14. ચલો તો જો માઇનસ કાઢીશ તો કઈ જશે? સામેની સાઈડ જતું રહેશે. તો માટે x બરાબર માઇનસ 2x બરાબર માઇનસ 14. માટે x બરાબર માઇનસ 14ના છેદમાં 2, 2 સીતા 14, માટે x બરાબર માઇનસ 7.
ચલો, એટલે ખબર પડી? તો x બરાબર -7 આયા એ તમે કોઈ પણ સમીકરણમાં મૂકી શકો. જ્યાં x દેખાય તે કેટલા મૂકવાના? -7. 7 શેમાં છે? માઇનસમાં, તો પ્લસમાં જશે, માટે y બરાબર 17. આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર -7 અને y બરાબર 17 છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે.